એચએનજીયુ યુનિવર્સિટી આંતર કોલેજ ક્રિકેટ ભાઈઓની ટુર્નામેન્ટમાં ડીસા કોલેજની ટીમ પહોંચી ફાઇનલમાં. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ક્રિકેટ ભાઈઓની ટુર્નામેન્ટ પ્રાંતિજ કોલેજના યજમાન પદે યોજાઈ રહી છે, ત્યારે આ સ્પર્ધામાં કુલ અલગ અલગ જિલ્લાઓની અઢાર કોલેજોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવી છે. ડીસા કોલેજની પ્રથમ મેચ ફાઇન આર્ટ્સ કોલેજ પાલનપુર, બીજી મેચ આર્ટ્સ સાયન્સ મહેસાણા, ત્રીજી match arts and commerce college Sendrana સામે ભવ્ય વિજય મેળવીને ડીસા કોલેજની ટીમ યુનિવર્સિટી ક્રિકેટ સેમીફાઇનલમાં પહોંચી છે. આજે ક્રિકેટની સેમીફાઇનલ મેચ પીજી ભવન પાટણ ખાતે ડીસા કોલેજ વચ્ચે યોજાઈ હતી. ડીસા કોલેજે એકસો પચાસ રન કરી એચએનજી યુનિવર્સિટી આંતર કોલેજ ક્રિકેટની ફાઇનલમાં પ્રવેશ કરેલ છે. કોલેજના ટ્રસ્ટીઓએ તથા પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન જી પટેલ ડીસા કોલેજ ક્રિકેટ ટીમના તમામ ખેલાડીઓને અને તેમના coach professor doctor R D Chaudhary અને હાર્દિકભાઈ મૈસુરિયાને અભિનંદન આપી ફાઇનલ મેચ માટે શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.